બગસરા તાલુકા કક્ષાએ 15મી ઓગસ્ટે સુડાવડ ગામે પ્રાથમિક શાળા ખાતે મામલતદાર પ્રશાંત ભીંડીના હસ્તે ધ્વજવંદન કરી દેશભક્તિના અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમો અને પોલીસ પરેડ સાથે યોજાયેલ હતી. ભારત દેશના 79માં સ્વતંત્ર પર્વની આન બાન અને શાનથી સમગ્ર દેશના ઉજવણીના ભાગરૂપે વહીવટી તંત્ર દ્વારા અમરેલીના બગસરા તાલુકા કક્ષાએ 15મી ઓગસ્ટ 79માં સ્વતંત્ર પર્વની આન બાન અને શાનથી બગસરા તાલુકાના સુડાવડ ગામે પ્રાથમિક શાળા ખાતે મામલતદાર પ્રશાંત ભીંડીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. બગસરા પોલીસના પીઆઈઆઈજે ગીડા મેડમ અને પોલીસ જવાનો દ્વારા પરેડ સાથે વિદ્યાર્થીઓ દ્વારા દરેક દેશભક્તિના અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. 15મી ઓગસ્ટના 79માં સ્વતંત્ર પર્વની આન બાન અને શાન સાથે દેશભક્તિમય માહોલમાં ઉજવણી સાથે પર્યાવરણના જતન માટે અવનવા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને અધિકારીઓ અને પદાધિકારીઓ સહિત ગામ લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અશોક મળવર, અમરેલી.
આજે ખૂબ હર્ષની લાગણી સાથે હું જાહેર કરું છું કે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સુડાવડ ગામે 79માં સ્વતંત્રતા પર્વની તાલુકા કક્ષાની ઉજવણી અહીંયા કરવામાં આવી છે, જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ, શાળા પરિવાર, પદાધિકારીઓ, અધિકારીઓ તાલુકા કક્ષામાંથી પધાર્યા અને મોટી સંખ્યામાં મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા અને શાનદાર રીતે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજી અને દેશપ્રેમ માટેનો મોટો સંદેશ આપી અને વિદ્યાર્થીઓ પણ દરેકના દિલ જીતેલા છે. આ કાર્યક્રમમાં તમામ વિભાગ, પોલીસ વિભાગ, આરોગ્ય વિભાગ, મામલતદાર કચેરી સ્ટાફ, પંચાયત કચેરી સ્ટાફ, પ્રેસ પત્રકાર, મીડિયા તેમજ નગરજનો, ગામના સરપંચ, તલાટી, શાળા પરિવાર, આચાર્ય, સાપર સુડાવડ લુંગિયા ગામના પણ આજુબાજુના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં તમામ સરપંચશ્રીઓ, તાલુકા પંચાયત કચેરીમાંથી પદાધિકારીઓ, અધિકારીઓ પણ આજે જોડાયેલા છે અને આજે આ પર્વ નિમિત્તે ખૂબ જ હર્ષ અને ઉલ્લાસથી આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી છે. તે બદલ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આજના રાષ્ટ્રીય પર્વ અને 79માં સ્વતંત્ર પર્વની તાલુકા કક્ષાની સુડાવડ પ્રાથમિક શાળાના આંગણે ભવ્યથી ભવ્ય ઉજવણી થઈ છે, જેમાં તાલુકાના તમામ વિભાગો, પ્રાથમિક શાળાના બાળકોથી લઈને લુંઘિયા, સાપર આસપાસના ગામો અને 7 જેટલી અમારા બાળકોએ કૃતિઓ રજૂ કરી રંગારંગ આજના કાર્યક્રમને ઉજવવામાં આવ્યો છે. તાલુકાની વિવિધ શાળાઓમાં રાજ્ય કક્ષાએ અને જિલ્લા કક્ષાએ પરફોર્મન્સ બતાવી અને જેવા લોકોને અહીં સન્માનિત કરવામાં આવ્યા છે અને બહોળી સંખ્યામાં સુડાવડ ગામના ગ્રામજનો, સુડાવડ ગામની વિવિધ સંસ્થાઓના આગેવાનો, ધાર્મિક સંસ્થાઓના આગેવાનો અને સામાજિક સંસ્થાઓના આગેવાનો, દાતાઓ, વિવિધ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી અને આજની આ રાષ્ટ્રીય પર્વની રંગારંગ ઉજવણીમાં સૌએ ઉલ્લાસ સાથે ભાગ લીધો હતો.